નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 6 વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ નામ છે ઇન ફ્યુચર, એટલે કે ભવિષ્યમાં. આ યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર 2 જોવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પહેલી એક્ટિવિટી અને તેની પહેલા આપણે બે યુનિટ, યુનિટ નંબર 1 અને યુનિટ નંબર 2 સંપૂર્ણપણે જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 2. એક્ટિવિટી નંબર 2 શું કહે છે કે there is a science fair at Anand Cluster Resource Center. GCERT reader Mr. Ahir is visiting CRCS. Let us listen to him. શું કહે છે કે અહીંયા જે છે કે સાયન્સ ફેર એટલે કે વિજ્ઞાન મેળો છે. ક્યાં? તો કે આનંદ ક્લસ્ટર રિસોર્સ સેન્ટર. આ જગ્યા આનંદ મેળો છે, આનંદ મેળો નહીં, સાયન્સ ફેર એટલે કે વિજ્ઞાન મેળો છે. જીસીઈઆરટી રીડર જે છે કે કોણ? મિસ્ટર આહિર, તે આની મુલાકાત લઈ રહ્યા છે. તો ચાલો એના શબ્દો સાંભળીએ, એમની વાત સાંભળીએ. શું કહે છે? નમસ્કાર, કોંગ્રેચ્યુલેશન ટુ ઓલ, આઈ ખાલી જગ્યા વેરી હેપી. તો શું આવે? તો અહીંયા જવાબ આવે I am very happy with your science projects and models. કે હું તમારા સાયન્સ પ્રોજેક્ટ જોઈને, તમારા સાયન્સ મોડલ જોઈને હું બહુ ખુશ છું. પછી કહે છે solar mobile charger project on food prevention techniques, low cost maths technique teaching models and Android application for roll call are very interesting. કે આ બધા મોડલ જે તમે તૈયાર કર્યા છે કે સોલાર મોબાઈલ ચાર્જર છે, પછી ફૂડ પ્રિવેન્શન એટલે કે ખોરાકને લાંબા સમય સુધી પ્રિવેન્શન કરી શકાય એ પ્રકારનું મોડલ છે, એ બધી વસ્તુ બહુ જ સારી છે. તો ત્યાં શું આવશે? આર, કારણ કે બહુવચન છે. પછી the students here ખાલી જગ્યા વેરી કોન્ફિડન્ટ, કે અહીંયાના વિદ્યાર્થીઓ જે છે બહુ જ વિશ્વાસુ છે. આમાં આર આવશે. કેમ? કારણ કે વિદ્યાર્થીઓ બહુવચનની વાત કરી છે. They answered all the question I was in. મેં જેટલા સવાલ પૂછ્યા તેના બધા સવાલના જવાબ એમણે આપ્યા છે. I was in Bhuj, કે હું ભુજમાં હતો યસ્ટરડે એટલે કે ગઈકાલે. ત્યાં વોઝ આવી જશે, કારણ કે આ વાત કોની કરી છે? ભૂતકાળની. I was in Bhuj yesterday. પછી આઈ ખાલી જગ્યા માધાપુર વિઝિટેડ, મુલાકાત લીધી, ભૂતકાળની વાત. I visited Madhapur and Kukma CRCS. At Madhapur I ખાલી જગ્યા the project of low rain farming. ઓછા વરસાદે ખેતી થઈ શકે એ પ્રોજેક્ટ મને ગઈકાલે ગમ્યો હતો. ગમ્યો હતો એટલે કયો શબ્દ આવશે? લાઇકડ, ભૂતકાળ થઈ જશે. ટૂંકમાં આપણને સમજાવ્યું શું આ પેરેગ્રાફની અંદર કે અમુક અમુક વાત જે છે એ વર્તમાન કાળની છે, જેમાં એમ, is, R નામનો શબ્દ દેખાણો. અમુક વાત ભૂતકાળની છે, જેમાં વોઝ દેખાણું, ભૂતકાળનું રૂપ દેખાણું, યસ્ટરડે જેવા શબ્દ દેખાણા. તો વિદ્યાર્થી મિત્રો, આપણને આ પેરેગ્રાફની અંદર કાળ ઓળખતા શીખવાડે છે. પછી શું કહે છે? At Calcutta A cell phone model of a voice translator was interesting. એ બહુ ઇન્ટરેસ્ટિંગ હતું. આઈ ખાલી જગ્યા વલસાડ ડિસ્ટ્રિક્ટ will visit, કે હું મુલાકાત લઈશ વલસાડની, ટુમોરો એટલે કે આવતીકાલે. I will tell them, tell એટલે કહેવું, કે હું તેમને કહીશ, અબાઉટ your models, તમારા મોડલ વિશે. I will visit the district science center at Dharampur, કે હું ધરમપુરમાં ડિસ્ટ્રિક્ટ સાયન્સ સેન્ટરની પણ મુલાકાત લેવાનો છું. ત્રણ કાળની વાત કરી એક જ પેરેગ્રાફની અંદર: વર્તમાન કાળ, પછી ભૂતકાળ અને પછી ભવિષ્યકાળ. ત્રણે ત્રણ કાળ વિશે જે છે આપણે આ વાક્યો જોવા મળેલા છે. આગળ વધીએ. આગળ હું કહે છે, Fill in the blanks using the information in activity 2A, કે 2A માં જે છે, એટલે કે હમણાં આપણે જે વાતચીત જોઈ, એ વાતચીતમાં જે આપણને જોવા મળ્યું એના આધારે આપણને શું કહે છે? ખાલી જગ્યા પૂરો. એમાં જે આપણને સંવાદ જોવા મળ્યો તે સંવાદના આધારે આપણને ખાલી જગ્યા પૂરવાનું કહ્યું છે. ચાલો પૂરીએ. પહેલા તો યસ્ટરડે વાળી વાત. યસ્ટરડે એટલે કયો કાળ થઈ ગયો? ભૂતકાળ. યસ્ટરડે એટલે શું થાય? ગઈકાલ. તો ગઈકાલે જે થયું હતું એના વિશે વાત છે. તો મિસ્ટર આહિર વોઝ એટ ખાલી જગ્યા યસ્ટરડે. યસ્ટરડે એટલે કે ગઈકાલે મિસ્ટર આહિર ક્યાં હતા? તો ક્યાં હતા? ભુજમાં હતા. પછી છે, હી વિઝિટેડ ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા સીઆરસીએસ. વિઝિટેડ મુલાકાત લીધી. ગઈકાલે શેની શેની મુલાકાત લીધી? તો કે માધાપર અને કુકમા. બરોબર. આગળ વધીએ. આગળ ટુડે. ટુડે એટલે આજે, વર્તમાન કાળની વાત કરવાની છે. તો he is at ખાલી જગ્યા, તો કે કઈ જગ્યાએ છે? Anand Cluster Resource Centre today. આજે આ જગ્યાએ છે. પછી the students of the CRC ખાલી જગ્યા કોન્ફિડન્ટ, તો આર વેરી કોન્ફિડન્ટ, કારણ કે વર્તમાન કાળની વાત છે, ત્યાં આર આવે. હવે ટુમોરો. ટુમોરો એટલે આવતીકાલ. આવતીકાલ એટલે ભવિષ્યકાળ. તો ભવિષ્યકાળમાં વિલ નામનો શબ્દ આપણને જોવા મળે કે he will visit ખાલી જગ્યા ડિસ્ટ્રિક્ટ ટુમોરો. આવતીકાલે એ કયા જિલ્લાની મુલાકાત લેવાના છે? વલસાડ જિલ્લાની. પછી he will also visit the ખાલી જગ્યા એટ ધરમપુર. શેની મુલાકાત લેવાના છે? The district science centre. Okay, તો એની પણ આવતીકાલે મુલાકાત લેશે. ત્રણ વિશે વાત કરી, યસ્ટરડે વિશે, ટુડે વિશે અને ટુમોરો વિશે. ત્રણે ત્રણ વિશે આપણે ચર્ચા કરી નાખી. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે અમે લાવ્યા છે તમારી માટે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, ખાલી અંગ્રેજી વિષય નહીં, તમામે તમામ વિષયનું સોલ્યુશન તૈયાર છે અને ફક્ત એક જ એપ્લિકેશનમાંથી તમને મળી જવાનું છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ.
આગળ શું કહે છે પાર્ટ સી કે તમારા શિક્ષક તેમની 3 દિવસની, એટલે કે ગઈકાલની, આજની અને આવતીકાલની દિનચર્યાની વાત કરશે. તમે પણ વર્ગ સમક્ષ તે રીતે તમારી દિનચર્યા અને આવતીકાલના આયોજનની વાત કરો. આ છે સ્કૂલ એક્ટિવિટી, એટલે કે ક્લાસ એક્ટિવિટી, કે જેમાં તમારા શિક્ષક જે છે એ તમને એના ગઈકાલના દિવસની, વર્તમાન એટલે કે આજના દિવસની અને આવતીકાલના દિવસ વિશે, આ ત્રણેય વિશે, એટલે કે ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ, આ ત્રણેય વિશે ચર્ચા કરશે. અને સેમ તમારે પણ એવું કરવાનું છે. તમારે પણ આજની, પછી ગઈકાલની અને પછી આવતીકાલની ત્રણેય વિશે વાત કરવાની. ઓકે, તો આવી રીતે જે છે અહીં તમને એક્ઝામ્પલ આપ્યું છે, એ પ્રમાણે તમે સોલ્વ કરી શકો છો. કે છે I cooked dal rice yesterday, કે યસ્ટરડે એટલે કે ગઈકાલે મેં દાળ ભાત રાંધ્યા હતા. I will cook khichdi kadhi tomorrow, હું આવતીકાલે ખીચડી કઢી રાંધીશ. બીજું કહે છે I played kabaddi today morning, કે મેં બે છે ગઈકાલે જે છે કબડ્ડી રમ્યો હતો. I will play kho kho in the evening, કે હું સાંજે ખોખો રમીશ. બરોબર, આમાં બેમાં આજની જ વાત કરી છે. જો ટુડે કે આઈ પ્લેડ, હું રમ્યો હતો કબડ્ડી આજ સવારે, આજ સવારે હું કબડ્ડી રમ્યો હતો. બરોબર, રમ્યો હતો, સવારની વાત કરી નાખી એટલે ભૂતકાળ થઈ ગયો. અને I will play, will play એટલે કે હું રમીશ. શું રમીશ? ખોખો રમીશ. ક્યારે? સાંજે. બરોબર, અત્યારે બપોર થઈ ગઈ છે, સવારમાં હું જે છે કબડ્ડી રમ્યો હતો ભૂતકાળ, અને સાંજે હું ખોખો રમીશ, એટલે will play ભવિષ્યકાળ. આગળ એક્ઝામ્પલ પ્રમાણે વાક્ય બનાવવા છે. આઈ ખાલી જગ્યા કાર્ટૂન યસ્ટરડે, તો આવશે ડ્રુ, DREW. પછી આઈ ખાલી જગ્યા રંગોલી ટુડે મોર્નિંગ, આજે સવારે બનાવીને, ભૂતકાળ જ છે, ડ્રુ, DREW. પછી આઈ ખાલી જગ્યા પિક્ચર ટુમોરો, ટુમોરો એટલે આવતીકાલ, આવતીકાલ એટલે શું આવે? તો કે will draw. પછી પેલું આઈ ખાલી જગ્યા ભજન યસ્ટરડે, ગઈકાલે ભજન ગાયું હતું, ગઈકાલે ગાયું હતું સેંગ, SANG. પછી આઈ ખાલી જગ્યા હિન્દી સોંગ ટુડે મોર્નિંગ, આજે સવારે મેં એક હિન્દી સોંગ ગાયું હતું જ થઈ ગયું પાછું, એટલે પાછું શું આવશે? સેંગ. અને આઈ ખાલી જગ્યા ગુજરાતી સોંગ ટુમોરો, ટુમોરો એટલે આવતીકાલે, એટલે કે આવતીકાલે હું ગુજરાતી ગીત ગાઈશ, ગીત ગાઈશ એટલે શું આવે? Will sing. યાદ રાખો, જ્યાં ભૂતકાળની વાત આવે ને ત્યાં ભૂતકાળનું રૂપ કરી નાખવાનું, અને ભવિષ્યકાળની વાત આવે ત્યાં આગળ વિલ મૂકીને વર્તમાન કાળનું રૂપ, વિલ મૂકીને જે છે ક્રિયાપદનું મૂળ રૂપ લખી નાખવાનું. ઓકે, આગળ વધીએ. ત્રીજું કહે છે આઈ ખાલી જગ્યા ટુ નીતિન યસ્ટરડે, નીતિન સાથે વાત કરી હતી ગઈકાલે, એટલે કે ટોકડ છે. પછી આઈ ખાલી જગ્યા શિવાની ટુડે મોર્નિંગ, આજ સવારે શિવાની સાથે વાત કરી હતી, કરી હતી એટલે ટોકડ. આઈ ખાલી જગ્યા હર્ષ ટુમોરો, હર્ષ સાથે આવતીકાલે વાત કરીશ, will talk.
પછી છે આઈ ખાલી જગ્યા ઝૂ યસ્ટરડે. ગઈકાલે પ્રાણી સંગ્રહાલયમાં ગયો હતો. ગયો હતો એટલે વિઝિટેડ. પછી આઈ ખાલી જગ્યા the museum today morning. આજે સવારે હું મ્યુઝિયમ ગયો હતો. ગયો હતો એટલે વિઝિટેડ. આઈ ખાલી જગ્યા the Gandhi Ashram tomorrow. આવતીકાલે, ટુમોરો એટલે શું થાય? આવતીકાલે ગાંધી આશ્રમે જશે, મુલાકાત લઈશ, એટલે શું આવે? Will visit. Okay, પાંચમું કહે છે આઈ ખાલી જગ્યા the teacher yesterday. ગઈકાલે હું શિક્ષકને મળ્યો હતો. મળ્યો હતો એટલે મેટ થઈ જશે, MET. પછી પહેલું બીજું શું કહે છે? આઈ ખાલી જગ્યા પ્રિન્સિપલ ટુડે મોર્નિંગ. પ્રિન્સિપલને હું આજે સવારે મળ્યો હતો. પાછું મળ્યો હતો એટલે શું આવે? MET, met. અને પછી આઈ ખાલી જગ્યા the coach tomorrow. Tomorrow એટલે આવતીકાલે, કે હું આવતીકાલે કોચને મળીશ. મળીશ એટલે ભવિષ્ય. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ કાળ છે ખરા, યસ્ટરડે, ટુડે અને ટુમોરો, પણ એની અંદર આ જે ઉપરની બે ઘટનાઓ છે ને, ઉપરની બે ઘટનાઓ ભૂતકાળની ઘટનાઓ ગણાશે અને નીચેની એક ઘટના જે છે એ ભવિષ્યકાળની ઘટના ગણાશે. ઓકે, પછી હું કહે છે પાર્ટ ડી કે there will be a science fair in Valsad CRC tomorrow. કે આવતીકાલે જે છે, there will be, will be એટલે ભવિષ્યકાળ, ટુમોરો એટલે આવતીકાલે, આવતીકાલે વલસાડમાં સીઆરસીમાં જે છે સાયન્સ ફેર એટલે કે વિજ્ઞાન મેળો હશે. Read their plan for the science fair. તેમનો જે છે પ્લાન સમજો, તેમનું આયોજન સમજો. જો કોષ્ટક આપ્યું છે, એમાં શિક્ષકો છે, વિદ્યાર્થીઓ છે, વર્ક અને રિસ્પોન્સિબિલિટી. વર્ક એટલે કામ અને રિસ્પોન્સિબિલિટી એટલે જવાબદારી અને ટાઈમ. શું કહેવા માંગે છે કે ભાઈ જો એક શિક્ષક હોય, એના અંડર અમુક વિદ્યાર્થીઓ રાખેલા હોય અને એને કામ આપ્યું હોય કે અથવા કોઈ જવાબદારી હોય પેલી હોય અને એનું કામ જે છે, એનો સમય જે છે એ કીધેલો છે. તો ચાલો, પહેલા શિક્ષક છે અંકિતભાઈ. અંકિતભાઈ જે છે એ શું કરે છે? અંકિતભાઈ સિદ્ધિ, રાજવીર અને વિલિયમને પોતાના અંડર રાખે છે. તેમનું કામ છે રજિસ્ટર એન્ટ્રી, રજિસ્ટરમાં એન્ટ્રી કરવાની. સમય છે 9 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી. સવારના 9 વાગ્યાથી સવારના 10:30 વાગ્યા સુધી કામ કરવાનું છે. આ કોણ કરાવશે? અંકિતભાઈ કરાવશે. કોની પાસેથી? સિદ્ધિ, રાજવીર અને વિલિયમ જે છે એના સહાયકો છે, એમની પાસેથી કરાવશે. કામ શું છે? રજિસ્ટરની એન્ટ્રી કરવાની છે 9 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી. પછી છે સલમાન ખાન અને નીરુબેન. એ કોની સાથે? તો કે વિદ્યાર્થીઓ છે મેઘા, રોહિત અને દક્ષા. કામ છે એલોટ સ્ટોલ્સ, એટલે કે વિજ્ઞાન મેળો છે તો સ્ટોલ આપવાના હોય ને કે ભાઈ આ સ્ટોલ તમારો, આ સ્ટોલ તમારો, બરોબર ને? સમય કયો છે? 9 વાગ્યાથી 11 વાગ્યા. પછી છે રેણુકાબેન અને રજનભાઈ. રેણુકાબેન રજનભાઈના વિદ્યાર્થીઓ છે નીતા, તુષાર, દિવ્યેશ, રીતા અને સુલમા. એને કામ શું છે? તો કે ગીવ ટેબલ્સ, ટેબલ આપવાનું, ચેર્સ એટલે ખુરશીઓ આપવાની, પુશ પિન્સ એટલે કે પેલી જે પિન આવે ને દિવાલ ઉપર લગાડવાની હોય, ઓલા જે થર્મોકોલના બોર્ડમાં લગાડવાની હોય તે પિન આપવાની, સેલોટેપ આપવાની ટુ the participants. આ બધી વસ્તુને ટૂંકમાં જે કાંઈ પણ વસ્તુ ઘટતી હોય એ ઘટતી વસ્તુ આ લોકો જે છે, આ બાળકો જે છે એ બીજા સ્ટોલવાળાને આપશે. એમનો સમય છે 9 વાગ્યાથી 11:30 વાગ્યા સુધીનો, બરોબર? પછી પછી છે શાંતાબેન અને સોમાભાઈ, જેને હરીશ, અજીત અને વંદના વિદ્યાર્થીઓ આપેલા છે. એનું કામ છે સર્વ ટી એન્ડ સ્નેક્સ, ચા નાસ્તો પહોંચાડવાનો. એનો સમય છે 11 વાગ્યાથી 2 વાગ્યા સુધીનો, બરોબર? પછી છે વિષ્ણુભાઈ, જેને ભારતી અને તરુણ વિદ્યાર્થીઓ આપેલા છે. એનું કામ છે welcome the જજીસ, એટલે કે જે જજ હોય એમનું સ્વાગત કરવાનું, એન્ડ ગેસ્ટિસ, અને મહેમાનોનું સ્વાગત કરવાનું, 10 વાગ્યા એન્ડ when guest arrive, 10 વાગ્યે અને જ્યારે મહેમાન આવે ત્યારે. મહેમાનનું કંઈ નક્કી ન હોય, ગમે ત્યારે આવી શકે, એટલે જ્યારે આવે ત્યારે તેનું સ્વાગત કરવાનું કામ જે છે આ વિદ્યાર્થીઓને અને આ શિક્ષક શ્રીને સોંપેલું છે, બરોબર? હવે આવી રીતે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમારી સ્કૂલમાં કોઈ કાર્યક્રમ થાય ને ત્યારે આવી રીતે આયોજન બનાવવું જ પડે, બરોબર? કે કયા શિક્ષકને કઈ જવાબદારી આપેલી છે, તેમના સહાયકો કોણ છે, બરોબર? કયા શિક્ષકને શું કામ આપેલું છે, તેમના વિદ્યાર્થી સહાયકો કોણ છે, કયા કયા કામ કરવાના છે, કયા સમયમાં કરવાના છે, તે બધું આયોજન હોવું જરૂરી છે. ચલો જોઈએ હવે એક્ટિવિટી 2 નો પાર્ટ ઈ. શું કહે છે? Filling the blanks based on the table, કે ટેબલના આધારે જે છે, ઓલો આપણે હમણાં કોષ્ટક જોયું ને, એ કોષ્ટકના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. એન્ડ કમ્પ્લીટ the paragraph, અને પેરેગ્રાફ પૂરો કરવાનો છે. પછી શું કહે છે? Read your paragraph to your classmate. આ પેરેગ્રાફ તમારે તમારા ક્લાસમેટ સામે, તમારા વિદ્યાર્થી મિત્રો સામે વાંચવાનો કહ્યો છે. ચાલો વાંચીએ. પહેલું, The science fair committee members will reach ખાલી જગ્યા at 8 in the morning. 8 વાગ્યે ક્યાં પહોંચશે? તો કે સીઆરસી પહોંચવાનું છે, બરોબર? પછી પાર્ટિસિપેન્ટ ખાલી જગ્યા આફ્ટર 9 am. Participant એટલે ભાગ લેનારને કેટલા વાગે આવવાનું? તો કે will reach after 9 am, 9 વાગ્યા પછી આવવાનું. સિદ્ધિ, રાજવીર એન્ડ વિલિયમ ખાલી જગ્યા the entries. એ શું કરશે? તો કે રજિસ્ટર કરશે. જે જે આવે છે, જે જે જાય છે, એની એન્ટ્રી રાખશે ફોર the science fair, આનંદ મેળા માટે. પછી અંકિતભાઈ will guide them. એમને અંકિતભાઈ જે છે એ ગાઈડ કરશે. આગળ વધીએ. આગળ શું કહે છે? ખાલી જગ્યા and Daksha will sit next to the registration table. A registration ટેબલની બાજુમાં બેસશે કોણ? મેઘા અને રોહિત અને દક્ષા, ત્રણેય વિદ્યાર્થી, પણ દક્ષાની ખાલી જગ્યા નથી આપી. પછી કહે છે, ધે ખાલી જગ્યા stalls participants, they will allot. તેઓ જે છે સ્ટોલ આપશે, બરોબર? કે ભાઈ, આ વિદ્યાર્થીને આ સ્ટોલ જોશે તો એને એ આપી દો અને આ જોશે એને એ આપી દો. પછી there will be five sections in the science fair. Science fair માં કેટલા સેક્શન હશે? પાંચ વિભાગ હશે. Nita will be the volunteer for the first section. Nita પહેલા સેક્શનના વોલેન્ટિયર છે. શી ખાલી જગ્યા tables, chair and pushpins. She will give, તે આપશે. શું આપશે? ટેબલ આપશે, ચેર આપશે, પુશપિન આપશે, સેલોટેપ્સ આપશે, જે કાંઈ પણ વસ્તુ જોતી હશે એ બધી આપશે. પછી તુષાર ખાલી જગ્યા વોલેન્ટિયર, તો આવશે અહીંયા will, A volunteer બનશે. Tushar will volunteer for the second section, બીજા સેક્શનમાં, અને Divyesh will look after the third section, એ ત્રીજા સેક્શનનું ધ્યાન રાખશે. કરિશ્મા ખાલી જગ્યા the fourth section, તો કે will guide, માર્ગદર્શન આપશે ચોથા વિભાગને, ચોથા સેક્શનને.
આગળ કહે છે, Rita will work for the fifth section. Rita પાંચમા સેક્શનમાં કામ કરશે. Salman Khan and Niruben will guide these five volunteers. Salman Khan અને નીરુબેન જે છે એ પાંચે વિદ્યાર્થીઓનું જે છે એ ધ્યાન રાખશે અને માર્ગદર્શન આપશે. Haresh, Ajit and Vandana will serve tea and snacks. તેઓ જે છે ચા અને નાસ્તો પીરસશે, આપશે, at 11 in the morning, સવારના 11 વાગે, and 2 o'clock, બપોરના 2 વાગે, in the afternoon. Bharti and Tarun ખાલી જગ્યા ધ જજીસ. તો કે એ welcome કરશે, બરોબર? They will remain ready to welcome the guests. તેઓ welcome કરવા માટે, સ્વાગત કરવા માટે, કોનું? ગેસ્ટિસનું, મહેમાનનું સ્વાગત કરવા માટે રિમેન રેડી એટલે કે તૈયાર રહેશે. તેઓ મહેમાનનું સ્વાગત કરવા માટે તૈયાર રહેશે. Their principal will be with them. અને તેમના પ્રિન્સિપલ જે છે તેમની સાથે રહેશે. ઓકે, પછી પાર્ટ એફ કહે છે, Answer the following question based in the activity 2D and 2E. 2D અને 2E પ્રમાણે જે છે સવાલના જવાબ આપવાના છે. ચાલો આપીએ. સૌથી પહેલું, How many students will volunteer in the science fair? કેટલા વિદ્યાર્થીઓ જે છે એ આ વિજ્ઞાન મેળામાં જે છે ભાગ લેવાના છે? કેટલા વિદ્યાર્થીઓમાં વોલેન્ટિયર એટલે કે સેવા કરવાના છે? કેટલા? 16, 16 વિદ્યાર્થીઓ. પછી છે, How many stalls will be there in the science fair? Science ફેરમાં કેટલા સ્ટોલ હશે? કેટલા હશે? પાંચ, ફાઈવ સ્ટોલ્સ. બાદ, Who will guide the Vandana, Ajit અને હરીશ? વંદના, અજીત અને હરીશને કોણ ગાઈડ કરવાનું છે? તો કે શાંતાબેન એન્ડ સોમાભાઈ. પછી, Who will sit next to the registration table? Registration ટેબલની બાજુમાં કોણ બેસવાનું છે? મેઘા, રોહિત અને દક્ષા. પછી, How many times will CRC serve the tea snacks? કે સીઆરસી કેટલી વખત ચા નાસ્તો જે છે પીરસવાની છે? કેટલી વખત? તો કે બે વખત, ટુ ટાઈમ્સ. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 3ની એક્ટિવિટી નંબર 2. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની ત્રીજી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.